નમસ્કાર મિત્રો, ચાલો ઝડપથી શરૂઆત કરીએ આજના વિષય તરફ, આજના વિડીયો તરફ. વિષય ગુજરાતી ધોરણ સાત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નોના જવાબ વાંચ્યા વિના જ યાદ રહી જાય. શરૂઆત કરીશું મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન એક અ, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો. એક, તમારા જીવનમાં બનેલો એક સારો પ્રસંગ લખવાનો છે. તો મિત્રો, તમારા જીવનમાં પણ આવા સારો પ્રસંગ બન્યો હશે તો કોમેન્ટ યસ નો જરૂરથી લખજો. મિત્રો, આ જવાબ તમારે લખવાનો રહેશે. પ્રશ્ન બે, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે, શા માટે? મિત્રો, એનો પણ જવાબ આપેલો છે. આગળ છે મિત્રો પ્રશ્ન ત્રણ, ભાણાને દુદામામા પર શા માટે ખીચ ચડતી? જવાબ છે, લેખકે ભાણાએ દુદામામા પાસે નવા બૂટ સીવડાવવા પગનું માપ આપ્યું હતું. દુદામામા અનેક બહાના કાઢતા, લેખકને અનેક ધક્કા ખવડાવ્યા છતાં દુદામામા ભાણાને શાંતિથી સ્વચ્છતાથી સમજાવતા રહ્યા, બહાના કાઢીને ધક્કા ખવડાવતા રહ્યા. તેથી ભાણાને દુદામામા પર ખીચ ચડતી. જોઈએ પ્રશ્ન બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ વિસ્તારપૂર્વક લખો. એક, તમે ગયેલા કોઈ એક ખેતર કે વાડીની હરિયાળીનું વર્ણન લખવાનું છે. તો મિત્રો, જવાબ આપેલો છે જે તમારે જવાબ લખવાનો છે. આગળ છે મિત્રો પ્રશ્ન બી, જનની કાવ્યમાં દર્શાવેલા માના ગુણોનું વર્ણન લખો. જવાબ છે, માતાનો પ્રેમ મેહુલાના જળ અને મધથી મીઠો હોય છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. માતાની આંખો અમૃતથી ભરેલી છે અને વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદની જેવી શીતળ છે. એના કાળજામાં બાળક માટે અનેક અરમાન ભરેલા છે. માતાનો પ્રેમ અચળ છે. એના પ્રેમનો પ્રવાહ બારે માસ એક સરખો જ વહ્યા કરે છે. જોઈશું નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન બે અ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. એક, તમારા શહેરમાં જોવાલાયક સ્થળોના નામ લખો. તો મિત્રો, તમારા શહેરમાં જે પણ સ્થળો હોય એ તમારે લખવાના રહેશે. પ્રશ્ન બે, તમારા શહેરમાં કયા અખબાર આવે છે? મિત્રો, એ પણ તમારે જાતે લખવાનું રહેશે આના આધારે. પ્રશ્ન ત્રણ, લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? જવાબ છે, લેખકના મતે આ પ્રસંગો બૂટ પહેરવા માટેના ગણી શકાય. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, લગ્નગાળો, શાળાના પ્રવાસો. પ્રશ્ન ચાર, સિંહ નદીના કાંઠે શા માટે બેસી રહ્યો? સિંહ ભૂખ્યો અને તરસ્યો નદીના પાણી સામે મીટ માંડીને બે ત્રણ દિવસ સુધી બેસી રહ્યો, કારણ કે તે મગરને મારીને સિંહણના મૃત્યુનો બદલો લેવા માંગતો હતો. જોઈશું આગળ બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. એક, વૃદ્ધ માતાની આંખમાં આંસુ શા માટે આવ્યા? જવાબ છે, યુવાનને શેરડીનો રસ મીઠો લાગવાથી તેણે બીજી વાર રસની માંગણી કરી. ત્યારે વૃદ્ધાએ શરીરથી વારંવાર શેરડી કાપવાના પ્રયત્ન કર્યા, પરંતુ શેરડીમાંથી રસનું એક ટીમ્પું પણ નીકળ્યું નહીં. તેથી વૃદ્ધાને દુઃખ થયું. તેને વિચાર આવ્યો, ચોક્કસ પ્રભુ તેના પર કોપાયમાન થયો છે, નહીતર આવું બને નહીં. આવો વિચાર આવતા વૃદ્ધાની આંખમાં આંસુ આવ્યા.
પ્રશ્ન બે, કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? જવાબ છે, કવિ નમેલી ડાળીઓ દ્વારા નમ્ર બનવાનું સૂચવે છે. વૃક્ષ પર ફળો આવે ત્યારે ડાળીઓ નમે છે, તેમ માણસે ધન, સંપત્તિ, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ. પ્રશ્ન ત્રણ, તમારી શાળામાં જોવા મળતા વિવિધ છોડ અને વૃક્ષના નામ લખો. તો તમારી શાળામાં પણ મિત્રો જોવા મળતા હશે, એના નામ તમારે લખવાના છે. પ્રશ્ન ચાર, મા વિશે કોઈ પણ બે કહેવત લખો. મા તે મા અને બીજા બધા વગડાના વા, માની ગરજ કોઈ ન સારે, મા કહેતા મોઢું ભરાય, જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે, મા ઈશ્વરની અમૂલ્ય ભેટ છે. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મિત્રો કાવ્ય પંક્તિ આપેલી છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના વિચારીને લખો. એક, તમે એક રમકડું ખરીદ્યું અને તમને દુકાનદારે વધુ પૈસા પરત કર્યા તો તમે શું કરશો? કેમ? તો મિત્રો આપણે પૈસા પાછા આપીશું, કારણ કે આપણે કોઈનું લેવું જોઈએ નહીં. આગળ છે મિત્રો પ્રશ્ન પાંચ, નીચે આપેલા કોષ્ટક આધારે પ્રશ્નોના જવાબ લખો. મિત્રો કોષ્ટક આપેલું છે, જેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ છે મિત્રો પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. એક, તમે દુકાનમાં બૂટ ખરીદવા જાઓ ત્યારે દુકાનદાર સાથે શું વાતચીત કરશો? મિત્રો જવાબ આપેલો છે, પ્રશ્નનો જવાબ એટલે તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. આગળ છે પ્રશ્ન બે, તમે પત્રકાર છો અને તમારે તમારા ગામના સરપંચને ઇન્ટરવ્યૂ લેવાનો છે તો તમે કયા કયા પ્રશ્નો પૂછીશો? તો મિત્રો જવાબ આપેલો છે, તો કે ગામનો બજેટ કેટલા રૂપિયાનું છે, બજેટ માટે કેટલો ખર્ચો કર્યો, ક્યાં કરવામાં આવ્યો છે, ગામમાં શિક્ષણના વિકાસ માટે શું શું કર્યું, પીવાના પાણી માટે શું વ્યવસ્થા છે, ગામના રોડ રસ્તા માટે કેટલો ખર્ચ થશે, સ્ટ્રીટ લાઇટ ક્યારે આવશે, ગામમાં સિંચાઈ માટે કયા કયા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, આવા વગેરે પ્રશ્નો પૂછી શકો. પ્રશ્ન ત્રણ, તમે અને તમારા મિત્ર કોઈ પ્રાણી કે પક્ષીને ઘવાયેલું જુઓ તો શું કરશો? તે માટે તમે અને તમારા મિત્ર શું કરશો? તો મિત્રો જોઈએ, જો કોઈ પ્રાણી કે પક્ષી ઘવાયેલું જોઈએ તો અમે તેના ઘા પર ઠંડુ પાણી રેડીશું અને ઘા સાફ કરીને તેને બચાવવાનો પ્રયત્ન કરીશું. ત્યારબાદ તે પ્રાણી કે પક્ષીને પ્રાણીઓની હોસ્પિટલમાં લઈ જઈશું, જ્યાં તેની સારવાર થઈ શકે. આના માટે હું અને મારો મિત્ર વાતચીત કરીએ કે આ પક્ષી કે પ્રાણીને ઘા કેમ લાગ્યો હશે, આપણે પક્ષી કે પ્રાણીને કઈ હોસ્પિટલમાં લઈ જઈશું વગેરે જેવી વાતો કરીએ. પ્રશ્ન સાત, નીચે આપેલા વિષય પર દસથી બાર વાક્યમાં નિબંધ લખો. માતૃપ્રેમ. મિત્રો નિબંધ આપેલો છે, જેનો તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે. આગળ છે મિત્રો નિબંધ, જેનો પણ તમારે સ્ક્રીનશોટ લેવાનો છે. પ્રશ્ન આઠ, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો. મિત્રો પેરેગ્રાફ આપેલો છે, એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. આગળ પ્રશ્ન નવ, સૂચના અનુસાર જવાબ લખો. એક, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખતા જવાબ થશે અનિલ, ઉત્સાહ, નવ અને હેમંત. પ્રશ્ન બે, શબ્દની જોડણી સુધારીને લખો. જવાબ છે શુરવીર. પ્રશ્ન ત્રણ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જીવન આપનાર દાતા, જીવનદાતા. પ્રશ્ન ચાર, બે શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો. ઉનાળો અને ગરમી. જવાબ થશે મને ઉનાળામાં ખૂબ જ ગરમી થાય છે.
પ્રશ્ન પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. રાત્રે આકાશમાં શું દેખાય છે? ઉદાહરણ મુજબ લખો. કારેલું કડવું તો લીંબુ ખાટું. અલગ પડતો શબ્દ પર ગોળ કરવાનું છે. ઝાડ, તારું અને વૃક્ષ. જવાબ છે તારું. જોઈએ આગળ પ્રશ્ન દસ, માગ્યા મુજબ જવાબ લખો. એક, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ લખો. લાજ જવી એટલે કે આબરૂ જવી અથવા ઇજ્જત જવી. વાક્ય છે, રમેશ પરીક્ષામાં ચોરી કરતા પકડાતા એની લાજ ગઈ. પ્રશ્ન બે, આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરો. મધુર એટલે મીઠું. પ્રશ્ન ત્રણ, વિરોધાર્થી શબ્દ લખો. આશા એનો વિરોધી નિરાશા, હાજરી એટલે ગેરહાજરી. પ્રશ્ન ચાર, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. લાવો શા વાસ્તે નહીં વાંચીએ. આગળ છે પ્રશ્ન પાંચ, નીચેના વાક્યનો પ્રકાર જણાવો. રાજન રાજકોટ ક્યારે જશે? જવાબ છે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્ન છ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધી તેને નીચે લીટી કરો. જવાબ છે મિત્રો, તે પંખી ઝાડ ઉપર બેઠું, તે સર્વનામ થશે. પ્રશ્ન સાત, નીચેના વાક્યમાંથી ક્રિયાપદ શોધીને તેને નીચે લીટી કરો. સસરાજીએ વહુને દાણા આપ્યા, આપ્યા એ ક્રિયાપદ થશે. જોઈએ આગળ પ્રશ્ન આઠ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેને નીચે લીટી કરો. તો જવાબ છે રાધા ધીમે ધીમે લખે છે. જવાબ છે ધીમે ધીમે ક્રિયા વિશેષણ. મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય હિન્દ, જય ભારત અને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.